અમારે સંજુ પૂરા હવે સારું છે. આ અમારા બીજા પટેલ છે પતુરામ, મોટા મોટા શેઠ.
જય મંગલ ડાયરાને આજના મારા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે ને આપણે તો જો રાંધી નાખ્યું ને અત્યારે તો ત્યાર થવા મળ્યા છે. માથું બાથું ઓળાવી નાખ્યું ને ટિફિન ભરીને દાડીએ જવાનું છે. માથું ઓળાવી નાખ્યું છે ને પહેલાં છે ને હેથો પૂરી લઉં.
જય મોગલ ડાયરાના આજના નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજ તો થોડોક વહેલા જાગી ગયો છું અને જાગીને આપણે કપડાં બપડા પહેરીને તૈયાર થઈ ગયા છે. હવે ચા પાણી પી લઈ. ચા મળશે કે નહીં મળે?
તે ખાવું નથી
ઓય, ખાવું નથી, ચા પીવો છે.
આપણે તમારે
અત્યારમાં જો એટલા ટિફિન તો ભરવાના હોય અમારે. કેટલા ભરવાના છે?
3 4
4. ચા આપી દાલ.
હાથનું કરવાનું, હાથનું કરવાનું, ચીપડાનું કરવાની હોય ને.
કઈ નક્કી ન હોય, કડવાય હોય. ગોપીડું, હા ગોપીડું, હામું જો અત્યારમાં. હાલ હાલ, ખાધે રાખ, ખાધે રાખ, ખાધે રાખ. અમારા મમ્મીજી અત્યારમાં જો બાજરો હમો કરે છે. બોલશો કાંઈ?
હમો કરીએ એમ તો ખેતર આવીને મારે કઈ હમો કરવો 5 વાગે.
અટાણમાં જાગીને હમો કરે.
બાયું શું કામ હોય? જાગીને કામ જ કરવાનું હોય.
અત્યારમાં હમો થઈ જાય પછી કઈ માથા કૂટ નહીં ને એમ કા.
બેસવાનું હોય, મારે ખેતર ન જવાનું હોય. આવીએ તો અહીંયા ઘણા બંધ થઈ જાય.
અમારો બાપા હા, તો કઈ ઉપાધિ નથી કામાં.
ખાવું હોય એનું કઈ ઉપાધિ ન હોય. ત્યાંથી લઈ લેવાની. એટલે મારે
માથાકૂટ થઈ જ ગઈ. આમ જ ધમકી હાલતી અમારે.
આપણે ભરાઈ ન જાય. આ મોલ એ પરા ઊભો તો થાય પરા.
ચા વગર ન મજા આવે. હાલો અત્યારમાં ચા પી નાખીએ આપણે, પછી દાડિયા લઈને જવાનું છે ભાઈ. આજ બોલેરો લઈને આસપાસ મારે માલિક નહીં જવાનું છે આટો મારવા. તો દાડિયા મૂકી ને પછી માલિક નહીં જવાનું છે. હવે ભાઈ બધું તૈયાર થઈ રહ્યું છે. અટાણમાં ટિફિન ભરી લીધા બધા. હાલો તમે જાઓ બોલેરો લઈને, હું જાઉં આમ. આપણે કઈ ઘેરે બાથરૂમ તો છે નહીં.
બનાવી લેવાય ને.
બનાવવાનું છે પણ હજી વાર છે, એકડાય છે એટલે એટલા કેવા મકાનમાં ક્યાં બાથરૂમ બનાવવા જવું. હાલો ભાઈ બોલેરાને જવા દે, હસો જવા દે. આપણે તો કઈ આમ બધી જવાનું કામ છે મારે. પાછા તા જય મોગલ એમ કહી દે, જય મોગલ. હવે આપણે બોલેરાના જવા દેવાનું છે. આ ભાયાલાલ આપણે રિક્ષામાં રોપા લઈને જાય છે અત્યારે.
Bye bye
આવી જાય એમ.
bye bye bye.
એક ટિફિન મેં બોલેરામાં જેને એકને જેને આવવાનું હોય એને
માવા લેતી જાય તો મારા મજા નહીં આવે. માવા ભૂલી ગઈ તો મજા નહીં આવે.
ભૂલાઈ જાય તો થોડું નક્કી હોય, તમારે લેતું જવાય ને,
હા, ભૂલાઈ જાય એમ થોડો હાલે.
આમાં યાદ ન રહે પછી.
અમારે જવું છે આમ, પછી આ જાય માવા લઈ જાય, પછી આ બોલેરો જાય બાપા એ તારા અમે બધું નોખા નોખા કામ હોય. મારે જવાનું હોય આમ બટાણે. હા, હું એને ન થવું ભાઈ, અમે બે જઈએ હું ભાયાલાલ. રેડી? હાલો હાલો ભાઈ, અમારે જવાનું છે માલિકને. તો ફેમિલી છે ને અમે બે જાય છે, હું ભાયાલાલ માલિકને જાય છે ને આપણો બોલેરો છે ને વાહે હાલો આવે છે. તો ચાલો પેલા દાડિયા મૂકીને પછી અમારે માલિકને જવાનું છે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame.
તો ફેમિલી છે ને આપણો બોલેરાને અહીંયા મૂકી દીધો છે ને દાડિયા બધા આ વાડીએ હાલ્યા જાય છે ને બોલેરાને જો અહીં સાઈડમાં મૂકી દીધો, કારણ કે આ વાડી બહુ વાગી છે યાર, બહુ આઘી વાડી છે. અમારા લખમણ હતા ફાસરિયાવાળાની વાડી છે, તો અમે આવ્યા છે ને હવે અમારે જવું છે માલિકને, પણ આ કોઈએ ભેળું નથી. તો હું કહું છે ને પહેલાં અમે બતાડી દઈએ વાડી. દાડી આપણા ઠેસરમાં પુગાડી દઈએ ને આપણે અહીંયા છે ઠેસર છે, જે આઘી વાડી છે, જે અહીંથી હાલીને જવાનું છે. તો પહેલાં હું કહું ઠેસર ચાલુ થઈ જાય પછી માલિકને જઈએ અમે. હાલો ભાઈ, હવે અમારો દેશી ઓફરોડિંગ તમને હું બતાડું, તમે અમારી હારે રહો તો તમને મજા આવે. આમાં હેલા હો કાકામાં.
Patient, stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would happen if I took a chance? It's always
તો હાલો ભાઈ, હવે છે ને અમારું ઠેસર ચાલુ થઈ ગયું છે, અત્યારે ધબધબાટી હાલે છે બાપા. હવે અમારે જવાનું છે માલિકને. મેડમ જો ગાંહડીયું ભરે, શું છે
એટલું બે હારું લઈ ભરવાનું છે.
કેમ?
ભલા એક જ હાર લાવે છે,
હા તો આપણે બે બે હારું લઈ લેવાનું, એમાં કઈ થઈ ન જાય.
લઈશ તો ખરો.
લીધે જ રાખો, ધબધબાટી બોલાવો, કાઢીને છૂટા છે તો એટલી માંડવી છે, 10 વીઘા છે, જેમ તેમ નથી અમને કઈ રાજી નથી.
અરે કઈ જેમ તેમ નથી હો, એમ તો બધી બોલી ન રાખવાની કાઢવાની.
કાઢવાની બોલી છે હો મારે ખેડૂ યારે,
નો નીરે તો કઈ થોડું મરી જવાનું.
તો તમને હું જવા નહીં દઉં 10 વાગ્યા સુધી અહીંયા રાખી.
ચાલ વાર છે ખબર છે ને.
તારે આવું છે માલિકની?
વાંધો તો કીધું ને, અત્યારે હવે પાછા કેવા વાંધો
એટલે અમે ખાલી જાય છે હું ભાયાલાલ આટા મારવા. અમારે લીલુબેન આવું તો હાલ ચાર થઈ જા.
અત્યારે શું છે બપોરે?
તો શું તો શું ન આવો તો મારે થોડું તમને પ્રેરણા કહેવાય.
હા, ન કહેવાય,
આજે નો મેળ ખાય હો, આજે અમારે નક્કી નતું જવાનું, કાંઈ નતું.
નક્કી જ હતું મજાનું 2 વાગ્યાનું.
આ છે અમારા આરી બેન, સારા નાનું માણસ ને ગાહડી હારે હો, મોટું કામ કરે.
I like to be educated, but I'm so frustrated.
તો ભાઈ છે ને હવે અમે માલિકને પૂગી ગયા છે. અહીંયા શું કરવા આવ્યા ખબર? તમે થોડાક દિવસ પહેલાંનો વિડીયો જો, હું તમને આ થંબનેલ નાખું છું, દવાખાનાનો વિડીયો હતો ને, મારા પટેલની ઘરે આવ્યા છે અમે. હવે એ રજા થઈ ગઈ છે ને હવે ઘરે વહી આવ્યા છે. આ અમારા બીજા પટેલ છે પતુરામ, મોટા મોટા શેઠ. આ ભાયાલાલ, ઉન ભાયાલાલ તો આવ્યા જ. આ તો અમારા સંજય કુમાર બે હશે. ઓલા છે એ મારા બેન છે. અમે છે ને ભાઈ ખબર કાઢવા આવ્યા છે, પછી પાછા દાડિયા પાસે જાવ. દાડિયા તો અમે ડાયરેક્ટ પાસરિયા મૂકીને સીધા અહીંયા વહી આવ્યા. અમારે સંજુ પૂરા હવે સારું છે. કાં છે બોલેરો? જા લઈ આય, જા બોલેરાને. હાલે અહીંયા લે, તું અહીંયા હાલ, ફોટો પડવાનો છે. હાલ. અમારે કીતાભાઈ, યુવરાજભાઈ ને અનિલભાઈ. કઈ ભાષા બોલો એ સમજાણું હોય તો કોમેન્ટ કરી નાખો. હું બોલો તું? તો ફેમિલી હવે છે ને અમે માલિકનેથી નીકળી જશે ને હવે ઘરે જાય છે. અમારી ગાડી ને અમારા કિતાભાઈ અમારી ભેગા આવે છે. આવું રે કડિયાળી. તો ભાઈ હું છે ને હું તો દાડિયા પાસે વહી જાય ને ભાઈઓ ગાડી લઈને સીધો ઘરે વહી જાય, એટલે હું દાડિયા પાસે મારે જવું જ પડશે, કેમ કે બોલેરો આપણો ના છે. તો ચાલો હવે જઈએ ફટાફટ. હાલો ફેમિલી, બધા દાડિયા છે ને અમે પૂગ્યા ને તો જમીને બધા અત્યારે રાપે સડવા આવી જશે. 2 વાગી જાય એટલે હવે પાછું ઠેસર છે ને અમારે ખળી બદલાવાની હોય એટલે અહીંયા બદલાવી નાખ્યું. પહેલાં અહીંયા ખળી હતી, આ બધો ભાગ નીકળી ગયો છે. હવે પાછા બધા કામે લાગી જશે. ચાલો ઠેસર ચાલુ કરી દે. ઈશુબેન, આનું નામ શું છે? દયું. આ દયુબેન ને કીશુબેન અમારા આ દૂધમાં છે, મફતમાં છે, એટલે અહીંયા ખળી પાસે છે ને એ માંડવી વીણે છે. બાકી બીજા બધા ઠેસરમાં છે, પણ આ બે છે ને અમારે મફતમાં છે. આજ દાડી નહીં મળે હો, ઓ દાડી નહીં મળે આજ, મફતમાં છે. આ મફતમાં વીણે છે આજ, એને અમારે દાડી નથી દેવાની. એટલી માંડવી નીકળી છે ભાઈ, હજી બીજી બધી કાઢવાની બાકી છે.